જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાંજ પડી ગઈ છે, ગાયોનો ટાઈમ થઈ ગયો છે. અથાણા મહુવા ગયા હતા જેનીને પપ્પા તો લેતા આવ્યા છે. તો આપણે એમાં દેશી ધોળું નિમક આવે એ અને હળદર બે મિક્સ કરીને બોળો નાખી છે. અત્યારે તો અથાણાની સિઝનમાં બધા અથાણા બનાવતા જ હોય, પણ ઘણી વાર પદ્ધતિ ઘણી વાર અલગ અલગ હોય. આપણે 2 દિવસ બોળો આવવા દેવું અને પછી પાછા અથાણા હુકવી અને પછી અવેજવાળા કરશું. ઘણી વાર એવું બને કે ડાયરેક્ટ લીલી કરીને આવડા કટિંગ કરેલું જ તે ડાયરેક્ટ અવેજમાં નાખી દે, પણ આપણે આવી રીતના બોળો આવવા દઈ 2 દિવસ, પછી હુકવી 2 દિવસ અને પછી આપણે અવેજવાળા કરવાના, જેથી કરીને 12 મહિના કંઈ વાંધો ન આવે. પણ બધાની અલગ અલગ પદ્ધતિ હોય, તો આપણે આવી રીતના બનાવી છીએ. તમે બધા કેવી રીતના બનાવો, કઈ કેરીનું અથાણું બનાવો, કમેન્ટ કરજો.
અત્યારમાં જો આપણે 5:30 5:45 જેવું થઈ ગયું છે, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે આપણે છેલ્લે આપણે આ તોફાની ગાય છે ને એનું મિલ્કિંગ કરવાનું છે. અને દક્ષા તો અત્યારમાં આથણા બધું બનાવી લીધા છે, કેરીના આથણા બનાવ્યા છે.
બન્યા નથી, બનતા તો બહુ વાર લાગશે.
ભલે ને, પણ એનો બોળો નાખી દીધો ને.
બોળો નાખી દીધો.
ને હવે આપણે દોવાની છે આ ગાયને.
તો એના નોંધણું વાળવા માટે એક જણાની નહીં, બે જણાની જરૂર પડે.
<laughs> અઘરી ગાય છે.
આ જો આવે છે.
હા, આ ગાયનું ખૂબ ધ્યાન રાખવું પડે, ગમે ત્યારે પાટું આવવા દે.
એ તો હવે બધા જાણીતા થઈ ગયા છે આના, તોફાની છે.
બધાને ખબર છે આ.
ઊભી રે.
દૂધ કરશે બસશે ને ઠેકડા મારશે.
પાંચર.
પાંચે ઠેકડા મારશે.
બસ ઊભી રે.
માથા હલાય નહીં.
તમારે ડેઈલી આવી કોઈ ગાય દોવી પડતી હોય તો કમેન્ટ કરજો. કા
આમ બધી કઈ સારી ગાયો ન હોય, અમુક ગાયો આવી પણ હોય.
હા હા,
કેમ બધા
આનો આ નહીં, એવું નથી. જો આપણે આ બગલી ગાય કેટલી તોફાની હતી પણ શાંત પડી ગઈ ના.
અમુક ગાય શાંત પડે જ નહીં ઠેઠ સુધી.
હા
આ ગાય ઠેઠ સુધી શાંત જ નહીં પડતી.
હા, આનું તોફાન તો અકબંધ છે.
આ 2-3 દિવસે એકવાર મિલ્ક કાઢવાનો દે.
હા, ને ઠેકડો તો કેવી મારે કા.
શિંગડાય મારે હો, સીધું પેટમાં જવા દે. ધ્યાન રાખવું પડે, નકર આ તો
ઓય ઊભી રે,
બસ એ
ઊભી રે.
આવું તો હું પૂરવાનું ધ્યાન નથી રાખતી, બે ટાઈમ એટલું તારું ધ્યાન રાખવું પડે. યશવીને એકલા એકલા ગમતું નથી, હુઈ ગઈ છે, કારણ કે જેની વગર યશવીને મેળ આવે નહીં.
જેની બેન ગયા છે એના મામાના ઘરે.
હા, પેલા તો મને કાલ તો એમ જ થતું ગમશે નહીં ગમે, ગમશે નહીં ગમે. કાલ સાંજે ફોન કર્યો ત્યારે શાંતિ થઈ.
ગમે છે ખૂબ એને.
હા, તું મને યાદ કરતી હશો, હું તને નથી કરતી. મને તો બહુ ગમે મમ્મા એમ કરતી હતી. તો આપણે મોટી ગાય, આને તો હું મોટી કહું,
કેટલા મારી લે.
તો આનું મિલ્કિંગ થઈ ગયું છે અને બતાવો કેટલું દૂધ કરે છે.
બહુ તોફાન કરે, એટલું દૂધ કરે.
કાંઈ નહીં, પણ આપણે એનું મિલ્કિંગ તો કરવું પડે, આવ તો હળવું કરવું જ પડે ને.
કરવું પડે ને.
આપણે બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે મૂકવાનું છે ખાણ. એટલે બગલી અને મોટી ગાય બે બાકી છે, તો બેયને ખાણ મૂકી દઈ. તો હું ખાણ લઈ આવું. અને બધા જો સુરભી બધા સામું જોવે છે. આ સુરભી વાટ જોવે છે કે ક્યારે મને મિલ્કિંગ કરશે એમ. સુરભીને મિલ્કિંગ કરતી વખતે ખાણ ખાવું ઓછું ગમે, એટલે મિલ્કિંગ કરી અને પછી આપીએ છીએ ખાણ. ફોનું જો આપણે બેહી ગઈ છે મસ્ત. ફોનો દૂધ બૂધ પીને શાંતિથી બેહી ગઈ. શિવો, અય શિવું, ખાણ ખાવો? હે, શિવાને એટલી ધરાઈ બરાઈને બેસી જાય છે કે એને કઈ વસ્તુની જરૂર ન પડે એમ. પૂર્વાએ તો દૂધ પીધું છે, દૂધ, ગાયનું દૂધ પીધું. હે, તારા મોઢે શું થયું? મોશ બની ગઈ. પૂર્વાએ દૂધ પી લીધું ને પૂર્વાને ફરી પાછી આંખ દુખે છે આજે. કા પૂર્વા, આંખ દુખે ને? ક્યાં દુખે બતાય? એ આંખ દુખે, ઓલી દુખે. વાળ ઊંચા કરી દે. સોટી કેમ નથી રહેવા દેતી? આપણે બગલીને મૂકી દીધું છે ખાણ અને હવે મૂકી છે મોટી ગાયને. તો આ ખાણ મૂકી દીધું છે. બગલી ભીનું ખાણ ખાય છે, મોટી કોરું ખાય એટલે એને કોરું મૂક્યું છે. તો આ દિવાળી ઉપર બનાવેલો ચકલીનો માળો છે ને, મસ્ત છે. કઈ રીતે બનાવ્યો હું તમને બતાવું. અને આ માળો આપણે પૂર્વાને બતાવી કે પૂર્વાને શું થાય છે ફીલ, એટલા માટે. તો આની અંદર ચકલીએ કેટલા મસ્ત દોરા પણ ફિટિંગ કરી દીધા, દોરાથી બંધાતું હોય એ રીતના, ને અંદર આવું ગોળ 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 કરી દીધું. તો મસ્ત માળો છે. પૂર્વાને બતાવશું. પૂરી, આ શું છે? હે, ચક્કી. બાવ છે આમાં? બાવ છે? નથી, જો નથી. આખી બાઈકમાં. હાલે હાલે આપું. આમ જો, નથી, કાંઈ નથી. જો, હાલે.
તો પૂર્વાબેન ડરી ગયા છે ને આઘા વહી ગયા. મસ્ત માળો છે, કારણ કે એને આ બધું ખૂતે ખૂતે એવું લાગે એટલે વહી ગઈ. પણ આપણે સાચવીને મૂકી રાખશું, ફરી પાછો ચકલીને કામ આવશે, અથવા નો બીજી વાર વાપરે તો આપણે જેની છે ને એને પ્રવૃત્તિમાં કામ આવશે, એટલા માટે મૂકી દઈએ. તો આપણે સાંજના 6 વાગી ગયા છે, મિલ્કિંગનું કામ બધું થઈ ગયું છે અને મહેમાન છે, તો મહેમાન છે મારા હાહુના કાકી, અને આ કાલુના હવારના આવેલા છે, પણ આ વિડીયો આપણે અત્યારે લીધો છે એનો, કારણ કે એની આવડી ઉંમર છે તો હવારના જે હકના બેહતા નથી. બહાર ખેતરમાં ગયા તો એની હારે આટો મારવા વૈયા ગયા. પછી હું કામ કરતી ને તો કે લાય હું વાળી નાખું, લાય હું કરી નાખું. એટલે આ ઉંમરે કે એને એટલી શક્તિ છે, પગ પગ કાંઈ દુખતું નથી, આરામથી કામ પણ કરી શકે છે ને આરામથી રહી પણ કે જો અત્યારે બેઠા હતા તો બેહવું ગમતું નતું, કપડાં હકેલવા બેસી ગયા. બોલો, તો એક આવું ગઢિયું આપણા ઘરમાં હોય તો કેટલું ગમે કે જે આવું બેઠું બેઠું કામ હોય એ કર્યા જ કરે એમ. ને હમું હોજ હજી પણ બધું કામ કરે છે એવું બધું. બીજું કામ તો બધે કરવાય નથી દેતા, ના પાડે, બાવડું પકડવું પડે બેસી જાવ એમ. તો ઉંમર હશે આઈની 80 વર્ષ હશે આઈ?
એટલે તો હશે ને.
હે, 80 વર્ષના હશો?
બોગા દાદા કરતી તો 5 વર્ષથી નાના.
હા.
એટલે થયો છે ને, પેલા તો હતું બધું.
હા. 80. તો પેલા તમે હું ખાધા તે 80 વર્ષે તમારા હાથ પગ એટલા હજી હાલે?
પેલાને તો રસોઈ, વાડીની લોતરી, પછી ભાજી પાલક, આપણે હવેની દવા જ આવે ને ખાતા હવે.
હા. પેલા દવા ન છાંટતા?
ના, દવા ન છાંટતા, બધું હાથનું રાંધેલું.
હાથનું રાંધતા?
રાંધતા, ખાતા, દળતા તો.
સવારે કેટલા વાગે ઊભા થતા?
પેલા તો જો બાજરો દળતા માણું માણું.
હા.
પછી 4 વાગ્યા દેરાણી જેઠાણી તો રાજુલાની હતી તોય મને ફાવતું, મેં કોઈ પેલા માણું દળી નાખતી તો દાદા વખાણ કરતા.
હે.
તે બાજરાને એ પાછા મૂકી દે અધૂરું.
પછી બાજરામાં એવું કઈ હોય કે જાડો થઈ જાય, ઝીણો થઈ જાય, એવું કઈ?
એટલે એટલે જોરી એટલે.
થોડોક થોડોક જ ઓરવાનો.
હા, તો ઝીણો આવે નરવા ને કેટલા કોઈ દિવસ માંદા પડતા.
ઈ તમે સવારે એક માણો બાજરો દળી કઈ રહેતા?
4 વાગે ઊભા થતા, 6 વાગે દળી નાખતા.
દળી નાખતા. બીજું શું કઈ કામ કરતા કે એકલો દળતા જ તે?
દળવાની તો એ આપણે એ બે દેરાણી જેઠાણીને વારો હોય તે એક વાળવા, પછી તો આપણા ઘરનું કામ.
હા.
પછી માલ ઢોર હોય, વાસિંદા કરીએ, ધંધા. પેલા કેટલું ખાવાનું.
ભેહું ગાયું કેવી દોવા દેતી, કેટલું દૂધ કરતી?
દૂધ, બે ભેહું હતી, દૂધ ભરતા, પછી દૂધ દેતા.
કેટલું બોઘરા દોતા કે?
બોઘરે દોતા પેલા તો.
બોઘરું કેટલા લીટર નું, આમ કેટલા હેર નું હોય?
હોય 10 શેરનું હોય, 12 શેરનું હોય, જેવી ભેંસ.
15 શેરનું.
15 શેરનું હોય.
ને કેટલું માલ ને પેલા કોઈ દિવસે માંદા ન પડ્યા કેટલા.
હા
અત્યારે બધું દવાવાળી વસ્તુ ખાવાની,
હા હા હા.
મજાના રહી.
અત્યારનું ખાણું પીણું ભાવે છે તમને?
બધું ભાવે, પણ પેલા જેટલું એવું
પેલા જેટલો સ્વાદ નથી આવતો.
નથી આવતો.
હા, હવે ગેસ આવી ગયા.
કેટલું ગેસે રાંધવાનું, પછી ગેસનું બધું ખાવાનું, જેમ હોય એમાં દવા. ને પેલાની વસ્તુમાં કોઈ ગઢિયાના પગ કરે નહીં, હજી કામ કરે નહીં, ગોઠણે નહીં મળે.
તમને દુખે ગોઠણ દુખે? હે?
દો જેમ જેમ હાલું ચાલુ એમ તો નથી મર્યું આમ, પણ ભારે કામ ન થાય હવે.
અને એની પોતાની 80 વર્ષની ઉંમર છે છતાં એનો પહેરવેશ જે છે ઈ જ છે. એને પેલાના ગઢિયાનો હજી આપણને જોવા ગમે, એનું કાપડું, પછી કાનમાં પહેરી ટોટિયું. અત્યારે આ બહુ ઓછું જોવા મળે છે આપણને, કારણ કે આપણે ટોટિયું ને એવું અત્યારે તો હુંય નથી પહેરી શકતી. ને બંગડી જોવો કેટલી મસ્ત, કેટલી પહેરી છે એણે. મેં તો એક એક જ પહેરી.
ત્યાં નથી ને તમારા ભાઈ હું કે આ એક નહીં, પણ મને સુંદી વગર ગોઠે તો આવી લે તો મોટી પડી.
સુડી, હા, સુડી તો આપણું ઘરેણું કહેવાય, આપણી પરંપરા કહેવાય. સુડી તો હોવી જ જોઈએ હાથમાં.
એટલે
આ કેવા વજન વાળા હોય?
હોય 100 ભારના હોય, 50 ભારના હોય, કેટલા વજન
ભાર એટલે હું 100 ભાર એટલે કેટલો વજન થાય?
250, 500 જેવા
250 ગ્રામ હોય એ કેટલા ભારનું કહેવાય?
એ 50-60 ભર એટલો
50-60 ભાર ને 250 ગ્રામ કહેવાય અને 100 ભાર ને 500 ગ્રામ કહેવાય. જો આ મને નથી ખબર, પહેલી વાર ખબર પડી છે આ કે 100 ભાર વજન અને 50 ભાર વજન. 50 ભાર વજન એટલે 250 ગ્રામ અને 100 ભાર વજન એટલે કે 500 ગ્રામ.
કેટલા
આ મને પહેલી વાર જાણવા મળ્યું છે. તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. અને આ ડોકમાં શું પહેરતા?
મારા પેલા કટેશ્રી જાળ્યો સોનાના હતા, જાળ્યો હતો ગૌઢામાં, પછી ગૌઢામાં સોનાના.
પછી નવીન હાહુમાં એમ નહીં કહેતા બટા નવીન રાંધો કઈક.
નવીન તો પેલા લાપસી, નવીનમાં નવીન લાપસી, પછી કોક આવે સુરમાં ઘી આમ.
ઘી રેડવાની પ્રથા બહુ, અત્યારે ઘી ભૂલી ગયા બધાય.
અત્યારે ગળેલા જેટલો સુવાદ આપણે નથી.
નથી. પેલા તમારે તીખું ખાવું હોય તો શું બનાવતા?
પેલા જો વધારે આપણે પુણ્ય હોય ને પુડલા કરતા, એમાંથી એવું તીખું ખાવ તો આ ભજીયા ગળામાં એવું તીખું ખાવા નવીનમાં.
હા, ભજીયા, પુડલા. હા, પણ આ અત્યારે તો બધા ઢોસા, ઓલા શું કેવાય, પીઝા ખાય, પીઝા.
હા, પૂરીઓ આપણે ખાઈ હતા. હા, પકોડા બનાવે, પીઝા બનાવે.
ઈ ભાવે નહીં. બર્ગર ને પીઝા ખાય અત્યારે.
હા, તે કહું ને હવે નવીન નવીન નામ.
એ ખાધું હોય તો પેટમાં દુખવા મળે ને. આ તમે ગાયોને ને ભેહુંને પેલા શું ખવડાવતા?
એ જો ગાયુંને ઘરના તોલના ઘણી કરતા ખોળ ઢાંઢાને ગાયું ટોપલાનો ખોળ કપાસિયા, પેલા ખાણું એટલું સારું બધું, કોઈ દવા દારૂ નહીં ને પાકતું.
હા, ઉનાળામાં એવું ખવડાવતા ખોળ?
હા, આપણે દૂધણા વિહાણા હોય એને ગોળ કપાસિયા ને દવામાં તો સમજતા નહીં આપણે કેટલું માલને દહીં ખેતીમાં નાખી તોય ખેતી નહીં બધું દવા વગરનું પાકે મતલબ ખેતરમાં જાય.
હા હા સાણ બધું ખેતરમાં જતું. બળદને શું ખવડાવતા?
બળદ નહીં તે આ રોડાને ઓલા તલનો ખોળ, કપાસિયા, આપણે વાવણી હોય તે.
કઠોળ કઈ પલાળતા?
ઓલા અડદની દાળ ભરડીને ખવડાવતા. આપણે વાવણી હોય ને પેલા કેટલી અડદ કરતા કે અડદની દાળ ના પછી ખવડાવે.
હા,
પછી હવે બાજરાના મુઠિયા લોટ ઢોકળા મોટા મોટા બનાવતા,
ઢોકળા મોટા મોટા બનાવતા. મારા ગઢામાં બનાવતા. હળદર ને ખાલી નિમક નાખે, અજમા થોડાક નાખતા.
નિમક નાખીને એવડે હજી હમણાં
એને કોઈ દી બળદ ને કે ગાયને આફરા ન સડતા.
આપણાને કેટલું 12 વીઘા મેં વાવી દીધા.
12 વીઘા એક દિવસમાં, એક દિવસમાં 12 વીઘા બળદ વાવી દેતા.
વીઘા એક દિવસમાં
પેલા લગ્નમાં જાઓ તો કેટલી જોડ કપડા લઈ જતા, શું ઓઢતા તમે?
બે જોડ કપડા આપડા હારામાં હારું ગઢિયાનો ઓલા લગ્નનો બાટ હોય 1000નો પેલા.
હા, ઈ સમયમાં 1000 રૂપિયાનો આવતો.
હા, એ મોટામાં મોટો 1000.
બાટને શેડો આવે, શેડો હેનો હોય?
લાલ ચાંદીનો એક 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 તાર હજી સુધી કાપડા નથી શિવરાતા ગઢિયાને. એ
ચાંદીનો તો શેડો હોય.
હા, એમાં તાર આવે તો પછી એમાંથી
તો પછી એમ કેવાતું છે ને કે આને તો બાટ ઓઢો.
આ કાંબી કડલા બાટ ઓઢી છે તો આમ કેટલા ભર્યા ભર્યા લાગી પેલા.
કોઈ વખાણ કરતો કે આને તો બાટ ઓઢો એમ કેતો કે?
કે માણા નહીં કે કેટલી આને હશે, કેવા શેડા કેવા અત્યારે પહેરીને જાય ગીતા.
હા,
તો હવે ના ઓઢવાના, પેલાના ઓઢવાના એ ફારે એના કપડા અને પેલાના કપડા પેલા પાછા કા પાછા આપણે ટાઈટ પડે કપડા તે આપણે ભરત ભરી હાસા તારના ભરતા, પછી એમાં ભરત હીર ભરતા.
પણ કાપડા હે ને આવતા, કાપડા હીર ભરતા.
હીર
હીર હેનું આવતું?
આપણે ભરત
વરખડી આવતી એવી કે?
એનું આવે, પછી એનું રેશમી તાક જેવું આપણે નથી થતું શું એનું આવે હીર, હીર જેવું આપણે ભરત ભરીએ, એમાં ખાના હોય એમાં પાછું ભરીએ હાસે.
હા, રંગ ભરી આમ અનગ.
પછી એની સોકડી એ તારથી પાડીએ ભરતને એ એવી રીતે
હે, ભણતર નતા પણ ડિઝાઇનો કલર પૂરતા આપણા ગઢિયાને જ આવડતી. એની આપણે એક છે આપણી પાસે ભરત, આથી 8 વર્ષ પહેલાનો આપણે બતાવશું.
સોકડી બધું હાથે ભરતા
કરેક્ટ, મારા ગઢાવાની પછી જ પાર્ટી છે, એમાં કલર ને હીર એવું ને એવું છે અત્યારે.
આણામાં હારે દેતા ખાદીનો ઓલો પછેડો એ તો એ હારામાં હારો આપણે.
પસેડો, હા, એ ટાઢમાં ઓઢવાનો
હા, એ ટાઈટમાં ઓળતા ને હવે કેવી લુંગ્યું
સ્વેટર પહેરે હવે તો. હવે તો આખા કપડા છે ગરમ આવે.
જર્સી બધું પેલા શેડા ધોળા સાપણી આમ ગોટા હાથી આમ શેડો હોય કેવો સાપણી ડિઝાઇન વાળા આમ સરસ લાગે, એમાં ટાઈટ ન હોય.
ધોળો પસેડો આવતો ને ડિઝાઇન વાળા. હે હે.
રોટી વાળીને વાંસદો કરી વેલા ઉભા થાય ઘાસ કાઢી.
હા.
પેલા મેં એવું બધું કેટલી નરવાય.